શા માટે સ્ત્રીઓને સ્મશાન જવાની મનાઈ કરવામાં આવે છે? શા માટે કોઈપણ વ્યક્તિના રાત્રે અંતિમ સંસ્કાર ના કરવા જોઈએ અને અંતિમ સંસ્કાર કર્યા બાદ શા માટે પાછું વળીને જોવાની મનાઈ કરવામાં આવે છે? નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે ગરુડ પુરાણના એવા રહસ્યો વિશે વાત કરીશું જે દરેક વ્યક્તિએ જાણવું જરૂરી છે, કારણ કે અજાણતામાં અથવા જ્ઞાનના અભાવે આપણે કેટલીક એવી ભૂલો કરી લઈએ છીએ જેની ખરાબ અસર આપણે આખી જિંદગી ભોગવવી પડે છે. એક ભૂલના કારણે આપણે આખી જિંદગી દુઃખ સહન કરવું પડે છે. મિત્રો, આ વિડીયોને વચ્ચેથી છોડીને જવાની ભૂલ ન કરશો, કારણ કે સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કોઈપણ વ્યક્તિએ ગરુડ પુરાણની કથાને વચ્ચે છોડવી ન જોઈએ, કારણ કે અધૂરું જ્ઞાન મનુષ્યના નાશનું કારણ બની શકે છે. તેથી હું આપને વિનંતી કરું છું કે આ કથાને અંત સુધી જરૂર જુઓ. આજની વિડીયોને લાઇક, શેર કરી કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ તથા હર હર મહાદેવ જરૂર લખી દેજો. તો મિત્રો, ચાલો જાણીએ ગરુડ પુરાણના આ રહસ્ય વિશે. મિત્રો, સૌથી પહેલા આપણે વાત કરીશું કે આખરે સ્ત્રીઓએ સ્મશાન ઘાટ શા માટે ન જવું જોઈએ. મિત્રો, વિડીયોના અંતમાં અમે આપને ગરુડ પુરાણના એવા રહસ્ય વિશે જણાવીશું જે તમે કદાચ પહેલા ક્યારેય નહીં સાંભળ્યું હોય, જે જાણીને તમારા હોશ ઉડી જશે. તો ચાલો શરૂઆત કરીએ. મિત્રો, હિન્દુ ધર્મમાં 16 સંસ્કારો હોય છે, જેમાં વ્યક્તિના મૃત્યુ બાદ અંતિમ સંસ્કાર એટલે કે 16મો સંસ્કાર કરવામાં આવે છે. હિન્દુઓમાં મૃત્યુ બાદ અંતિમ યાત્રા કાઢવામાં આવે છે અને ત્યારબાદ દાહ સંસ્કાર કરવામાં આવે છે. મૃત વ્યક્તિની શબયાત્રા અને અંતિમ સંસ્કારમાં પરિવારના તમામ પુરુષો સામેલ હોય છે. હિન્દુ રિવાજો અનુસાર સ્ત્રીઓને અહીં જવાની સખત મનાઈ છે. બહુ ઓછા લોકો જાણે છે કે સ્ત્રીઓને અંતિમ સંસ્કારમાં શા માટે સામેલ કરવામાં નથી આવતી. એવું માનવામાં આવે છે કે ખરાબ પ્રેત આત્માઓ સૌથી પહેલા સ્ત્રીઓને જ પોતાનું નિશાન બનાવે છે. ખાસ કરીને ભૂતો એવી સ્ત્રીઓને નિશાન બનાવે છે જે કુંવારી હોય, તેથી તેમને સ્મશાન ઘાટ લઈ જવામાં નથી આવતી. હિન્દુ રિવાજો અનુસાર જે વ્યક્તિ અંતિમ સંસ્કાર કરવા જાય છે તેને મુંડન કરાવવું પડે છે. મુંડન સ્ત્રીઓ કે છોકરીઓને શોભે નહીં, તેથી આ પણ એક કારણ છે કે સ્ત્રીઓને અંતિમ સંસ્કારમાં લઈ જવામાં નથી આવતી. એવું કહેવાય છે કે શરીરને અંતિમ સંસ્કાર માટે લઈ જવામાં આવે ત્યારબાદ આખા ઘરની સફાઈ કરવામાં આવે છે, જેથી કોઈ પણ નકારાત્મક શક્તિ ઘરમાં ન રહે. તેથી ઘરની સફાઈ અને અન્ય ઘરેલું કામો માટે સ્ત્રીઓને ઘરે રોકવામાં આવે છે. અંતિમ સંસ્કાર બાદ પુરુષોનો ઘરમાં પ્રવેશ સ્નાન કર્યા બાદ જ થાય છે. મિત્રો, એવી પણ માન્યતા છે કે સ્મશાન ઘાટ પર મૃત આત્માઓ ભટકતી રહે છે. આવી સ્થિતિમાં છોકરીઓ અને સ્ત્રીઓના શરીરમાં આ આત્માઓના પ્રવેશની શક્યતા સૌથી વધુ હોય છે. તેથી સ્મશાનમાં સ્ત્રીઓના જવા પર પ્રતિબંધ હોય છે. એવું કહેવાય છે કે છોકરીઓ અને સ્ત્રીઓ દિલથી નબળી હોય છે અને પોતાના કોઈ પ્રિય વ્યક્તિના મૃત્યુ બાદ પોતાનું રડવું રોકી શકતી નથી. આવી સ્થિતિમાં સ્મશાન ઘાટ પર સ્ત્રીના રડવાથી મૃત વ્યક્તિની આત્માને શાંતિ નથી મળતી. એવું કહેવાય છે કે આપણા પ્રિયજનોને મૃત્યુ બાદ શાંતિ મળે, તેથી સ્ત્રીઓને અંતિમ સંસ્કારમાં સામેલ નથી કરવામાં આવતી. બાકી દરેક ધર્મની પોતાની સંસ્કૃતિ અને માન્યતાઓ હોય છે. આપ જે ધર્મને અપનાવો છો તેના રીતિરિવાજોને હંમેશા ધ્યાનમાં રાખવા જોઈએ. મિત્રો, હવે આપણે વાત કરીશું કે આખરે સ્મશાન ઘાટથી પાછા ફરતી વખતે પાછળ ફરીને શા માટે ન જોવું જોઈએ. મિત્રો, ઘણા લોકોના મનમાં આ સવાલ આવે છે કે અંતિમ સંસ્કાર બાદ સ્મશાન ઘાટથી પાછા ફરતી વખતે પાછળ ફરીને શા માટે ન જોવું જોઈએ. ધાર્મિક માન્યતા અનુસાર જો સ્મશાન ઘાટથી પાછા ફરતી વખતે પરિજનો પાછળ ફરીને જુએ તો આત્માનો પરિવાર સાથેનો મોહભંગ નથી થતો અને આત્માને એવો સંદેશો મળે છે કે તેના પરિવારના હૃદયમાં હજુ પણ તેના પ્રત્યે મોહ બાકી છે. આવી સ્થિતિમાં આત્મા આ બંધનથી મુક્ત નથી થઈ શકતી અને પોતાની નવી યાત્રા પર નથી જઈ શકતી. ધાર્મિક માન્યતા અનુસાર જ્યારે મૃતકના શરીરનો દાહ સંસ્કાર કરવામાં આવે છે ત્યારે આ માધ્યમથી આત્માને એ સમજાવવાનો પ્રયાસ કરવામાં આવે છે કે તેનો આ સંસાર સાથેનો સંબંધ સમાપ્ત થઈ ગયો છે. આત્માનો તેના જૂના શરીર અને પરિવારના સભ્યો સાથે હવે કોઈ નાતો નથી રહ્યો. હવે તેની દુનિયા બદલાઈ ગઈ છે અને તેના માટે પોતાની નવી યાત્રા પર જવું જ યોગ્ય છે. પરંતુ જો સ્મશાન ઘાટથી પાછા ફરતી વખતે પરિજનો વારંવાર પાછળ ફરીને સ્મશાન ઘાટ તરફ જુએ તો આત્મા માટે પોતાના પરિજનો સાથેનો મોહ સમાપ્ત કરવો મુશ્કેલ બની જાય છે. એવી ધાર્મિક માન્યતા છે કે આવી સ્થિતિમાં આત્મા પોતાના પરિજનો સાથે પાછી આવે છે અને તેમની આસપાસ ભટકતી રહે છે. મિત્રો, સાદી ભાષામાં આપણે કહી શકીએ કે મૃત્યુ બાદ આત્માની મુક્તિ માટે તેના પરિજનો સાથે જોડાયેલા મોહના બંધનને તોડવું જરૂરી છે. તેથી જ અંતિમ સંસ્કાર બાદ પાછળ ફરીને ન જોવાનો નિયમ બનાવવામાં આવ્યો છે.
શાસ્ત્રો અનુસાર અંતિમ સંસ્કાર એક એવી પ્રક્રિયા છે જેમાં શરીર પંચ તત્વમાં વિલીન થઈ જાય છે. અંતિમ સંસ્કારમાં કેટલીક એવી રસમો કે માન્યતાઓ જણાવવામાં આવી છે જે કરવી અનિવાર્ય છે. મૃત્યુ બાદ વ્યક્તિની અંતિમ યાત્રા કાઢવામાં આવે છે અને સ્મશાનમાં દાહ સંસ્કાર કરવામાં આવે છે. સ્મશાનથી પાછા ફર્યા બાદ બધા લોકો સ્નાન કરીને જ ઘરમાં પ્રવેશ કરે છે. આને લગતી શાસ્ત્રોમાં કેટલીક બાબતોનો ઉલ્લેખ છે, તો ચાલો જાણીએ સ્મશાનથી આવ્યા બાદ શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. સફેદ રંગને સાત્વિક રંગ કહેવામાં આવે છે. સફેદ રંગ શાંતિ દર્શાવે છે. માન્યતાઓ અનુસાર સ્મશાનમાં સફેદ રંગના કપડાં પહેરવાથી તમે નકારાત્મક શક્તિઓના સંપર્કમાં આવવાથી બચો છો. શબદાહ ક્રિયા બાદ ઘરે પાછા ફરીને સ્નાન જરૂર કરવું જોઈએ. માન્યતા છે કે સ્મશાનમાં અનેક પ્રકારની નકારાત્મક ઉર્જા હોય છે, તેથી ઘરે પાછા ફરીને સ્નાન જરૂર કરો અને તમારા કપડાં ધોઈ લો. ત્યારબાદ આખા ઘરમાં ગંગા જળનો છંટકાવ કરો. આમ કરવાથી તમારા ઘર અને શરીરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. માન્યતા છે કે જે ઘરમાં વ્યક્તિનું મૃત્યુ થયું હોય ત્યાં 12 દિવસ સુધી તે વ્યક્તિની આત્માની શાંતિ માટે તેના નામે દીવો પ્રગટાવવો જોઈએ. સાથે જ પિતૃપક્ષ દરમિયાન પિંડદાન કરવું જોઈએ. મિત્રો, હવે આપણે વાત કરીશું કે આખરે રાત્રે દાહ સંસ્કાર કરવો શાસ્ત્રો અનુસાર શા માટે વર્જિત છે. હિન્દુ ધર્મ એવો ધર્મ છે જેમાં રીતિ રિવાજો અને પરંપરાઓનું ખૂબ પાલન કરવામાં આવે છે. કોઈ પણ કામ રીતિરિવાજ વિના પૂર્ણ નથી થતું. જ્યારે કોઈનું મૃત્યુ થાય છે ત્યારબાદ તેનો અંતિમ સંસ્કાર પણ પૂર્ણ વિધિ વિધાનથી કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જેનો અંતિમ સંસ્કાર પૂર્ણ વિધિ વિધાનથી નથી થતો તે લોકો ક્યારે મુક્ત નથી થઈ શકતા અને તેમની આત્મા ભટકતી રહે છે. આને લગતી બીજી એક માન્યતા એ પણ છે કે અંતિમ સંસ્કાર ક્યારે સૂર્યાસ્ત બાદ ન કરવો જોઈએ. પરંતુ આવું શા માટે અંતિમ સંસ્કાર વ્યક્તિના મૃત્યુ બાદ કરવામાં આવે છે? અંતિમ સંસ્કાર માટે પણ હિન્દુ ધર્મમાં કેટલાક નિયમો અને વિધિઓ બનાવવામાં આવી છે, જેનું પાલન કરવું ખૂબ જરૂરી છે. આ વિધિઓમાં એક વિધિ અને નિયમ એ પણ છે કે મૃત શરીરનો અંતિમ સંસ્કાર ક્યારે સૂર્યાસ્ત બાદ ન કરવો જોઈએ. શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે માનવ શરીર 5 તત્વોમાંથી બને છે, જેમાં જળ, પૃથ્વી, અગ્નિ, વાયુ અને આકાશનો સમાવેશ થાય છે. જ્યારે વ્યક્તિનો દાહ સંસ્કાર કરવામાં આવે છે ત્યારે અંતિમ સંસ્કારના રૂપે આ 5 તત્વો તેમાં જ વિલીન થઈ જાય છે જ્યાંથી તે આવ્યા હતા. પછી તે બીજા શરીરમાં પ્રવેશ કરવા માટે તૈયાર થઈ જાય છે.
જો અંતિમ સંસ્કાર વિધિ વિધાનથી ન થાય તો વ્યક્તિની આત્મા મુક્ત નથી થઈ શકતી અને ભટકતી રહે છે. આવી આત્માને ન તો આ લોકમાં સ્થાન મળે છે કે ન તો પરલોકમાં, તે વચ્ચે જ ભટકતી રહે છે. આવા વ્યક્તિઓની આત્માને પ્રેત લોકમાં સ્થાન મળે છે. જો કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય તો તેનો અર્થ એ નથી કે કોઈ પણ સમયે તેનો અંતિમ સંસ્કાર કરી દેવામાં આવે. શાસ્ત્રોમાં દાહ સંસ્કાર કરવાના પણ કેટલાક નિયમો જણાવવામાં આવ્યા છે. આ નિયમોમાં એક નિયમ એ છે કે જો કોઈ વ્યક્તિનું મૃત્યુ રાત્રે થાય અથવા સૂરજ ડૂબ્યા બાદ થાય તો તેનો અંતિમ સંસ્કાર સૂર્યાસ્ત બાદ નથી કરવામાં આવતો. એ શબને રાત્રે ઘરમાં તુલસી માતાની પાસે રાખવામાં આવે છે અને શબની આસપાસ દીવો પ્રગટાવીને રાખવામાં આવે છે. ત્યારબાદ જ્યારે સવારે સૂર્યોદય થાય ત્યારે જ શબને ઘાટ પર લઈ જવામાં આવે છે. પછી બાકીની પ્રક્રિયા ઘાટ પર જ પૂર્ણ કરવામાં આવે છે. જો સૂર્યાસ્ત થઈ જાય પછી શબનો દાહ સંસ્કાર કરવામાં આવે તો તે શાસ્ત્રોની વિરુદ્ધ ગણાય છે. આ સાથે જ જો કોઈ વ્યક્તિનું દેહાંત દિવસે સૂરજ હોય ત્યારે થાય તો પણ તેનો અંતિમ સંસ્કાર સૂર્યાસ્ત પહેલા જ કરવો જોઈએ. સૂર્યાસ્ત થયા બાદ અંતિમ સંસ્કાર નથી કરવામાં આવતો, કારણ કે જો સૂરજ ડૂબ્યા બાદ અંતિમ સંસ્કાર કરવામાં આવે તો દોષ લાગે છે. જ્યારે દોષ લાગે છે ત્યારે મૃત વ્યક્તિને મૃત્યુ લોકમાં જઈને કષ્ટોનો સામનો કરવો પડે છે. આ સાથે જ જ્યારે વ્યક્તિને આગલો જન્મ મળે છે તો તેના શરીરમાં કોઈને કોઈ દોષ ઉત્પન્ન થાય છે. આને લગતી બીજી એક માન્યતા છે કે જ્યારે સૂરજ ડૂબી જાય ત્યારે સ્વર્ગના દ્વાર બંધ થઈ જાય છે અને નર્કના દ્વાર ખુલી જાય છે. રાતનો સમય એવો હોય છે જ્યારે આસુરી શક્તિઓનું પ્રભુત્વ વધુ હોય છે. આ શક્તિઓ મુક્તિના માર્ગમાં અવરોધ ઊભો કરે છે. આવી સ્થિતિમાં જ્યારે મૃત આત્માને મુક્તિ નથી મળતી તો તે ભટકતી રહે છે. આવી સ્થિતિમાં તે પોતાની આસપાસના લોકો અને પરિજનોને પરેશાન કરે છે. આ જ કારણ છે કે રાત્રે અંતિમ સંસ્કારની ક્રિયા નથી કરવામાં આવતી. મિત્રો, આ વિષય પર તમારો શું અભિપ્રાય છે? અમને કોમેન્ટમાં જરૂર જણાવજો. અને આજની આ વિડિયો સારી લાગી હોય તો વિડિયોને લાઇક કરી વધુમાં વધુ શેર જરૂર કરી દેજો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય માં લક્ષ્મી, હર હર મહાદેવ.